ઉત્તરાયણના તહેવારમાં દોરીથી વાહન ચાલકોને ઈજા થવાની કે અન્ય બીજા અકસ્માતોની ઘટનાઓ છાશવારે બનતી હોય છે, પરંતુ સુરતમાં એક એવી ઘટના બની છે જે માતા પિતા માટે ચિંતા ઉપજાવનારી છે. સચિન જીઆઈડીસીમાં પતંગ ચગાવતા બાળકનું કરુણ મોત થયું છે. મળતી માહિતી મુજબ પ્રિન્સ ચૌધરી નામનો તેર વર્ષીય બાળક ઢાબા પર પતંગ ઉડાવી રહ્યો હતો અને તે દરમિયાન પતંગ હાઈ ટેન્શન વીજ લાઇનમાં જઈને ફસાયો હતો. પતંગ નીકળવાનો નીકાળવાનો પ્રયાસ કરવા જતા બાળકે જેવી દોરીને અડી કે વીજળીના જોરદાર કરંટથી ધડાકો થયો અને બાળક ઉછળીને પટકાયો હતો. ગંભીર રીતે દાઝી ગયેલા બાળકને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરાયો, જ્યાં એક દિવસની ટૂંકી સારવાર પછી પ્રિન્સ ચૌધરી મોતને ભેટ્યો હતો.
वो मेरा लड़का पतंग उड़ा रहा था और हाई टेंशन में और तार आती है, उसमें पतंग फंस गया। इसके डोरी हाथ में था, वो डोरी के निवारता को पावर आया, उसका वो शरीर में पूरा ब्लास्ट कर गया। इसके बाद मैं फिर एक सौ आठ का फोन किया, एम्बुलेंस आया, सिविल में आया। इसके बाद पूरा नाइट जिया। इसके बाद में सुबह सात बजे एक्सपायर हो गया।
સંવાદદાતા ધ્રુવ જોડાયા છે ફોન લાઈન પર. ધ્રુવ, જણાવશો કે ઉત્તરાયણનો તહેવાર નજીકમાં છે ને ઉત્તરાયણની અગાઉ જ કેટલાક બાળકો પતંગ ચગાવવાનું શરૂ કરી દેતા હોય છે અને આ કિસ્સો માતા પિતાની આંખ ઉઘાડનારો કિસ્સો કહી શકાય.
હા, બિલકુલ સાચી વાત છે. હજી તો ઉત્તરાયણ શરૂઆત નથી થઈ ને ઉત્તરાયણ પહેલા જ હવે એક પછી એક અકસ્માતના બનાવો સામે આવી રહ્યા છે. ક્યાંક કેટલાક સંજોગોમાં દોરી વડે ગળું કપાવવાની ઘટનાઓ સામે આવે છે, તો ક્યાંક બાળકો ઉત્તરાયણમાં પતંગ ચગાવવાને લઈ ધાબા પરથી પડતા છે, ક્યાં તો કરંટ લાગે તેવી ઘટના બનતી હોય છે. વધુ એક ઘટના સુરતના સચિન જીઆઈડીસી માંથી આવી છે, જ્યાં તેર વર્ષીય બાળક સચિન વિસ્તારમાં આવેલ સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગરમાં જે છે તે પતંગ હાઈટેન્શન વાયરમાં ભરાઈ ગયો હતો અને તેને કાઢવા જતા તેને કરંટ લાગ્યો હતો. તેર વર્ષીય પ્રિન્સ નામનો જે બાળક જે છે તે ધાબા પર પતંગ ચગાવી રહ્યો હતો અને આ સમય દરમિયાન જ્યાં તેનો જે પતંગ જે છે તે હાઈટેન્શન વાયરમાં ભરાઈ ગયો હતો અને હાઈટેન્શન વાયરમાંથી દોરી લાગી જતા ધડાકો થયો હતો અને તેમાં તે દાઝી ગયો હતો. એટલે એ કહી શકાય કે માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો છે. બાળકો જો તમારા પતંગ ચગાવતા હોય તો તેનું ધ્યાન રાખવું પણ આજે ખૂબ જરૂરી બની ગયું છે.
જી
ક્યાંક પતંગ ફસાઈ જતા હોય છે તો તેને કાઢવાની લાઈમાં પણ બાળકો પોતાનો જીવ ગુમાવતા હોય છે અને આવા સંજોગોમાં માતા પિતાએ ખાસ ધ્યાન આપવાની જરૂર બની છે. જી.
જી ધ્રુવ, આભાર.